ગીતાનું ગૂઢમાં ગૂઢ રહસ્ય ભગવાને ગીતામાં કહ્યું છે નવમા અધ્યાયમાં, રાજવિદ્યા યોગ આ યોગનું નામ છે અને રાજગૃહ યોગ એવું નામ આપવામાં આવ્યું છે. અને હે અર્જુન, હું તને ગૂઢ જ્ઞાન કહું છું, તેને જાણવા માટે વિજ્ઞાન સહિતનું જ્ઞાન આપવા માગું છું. ભગવાન એમ કહે છે કે વિજ્ઞાન સહિતનું જ્ઞાન, એટલે માનો કે સફરજન ઉપરથી નીચે પડ્યું તે ન્યૂટને શોધી કાઢ્યું. આમ તો પુસ્તકમાં એ જવાબ હતો જ કે ઉપરથી સફરજન પડ્યું તે ન્યૂટને નિયમ શોધી કાઢ્યો એમ. ઉપર કેમ ન જતું, નીચે કેમ પડેલું? પણ નીચે ગુરુત્વાકર્ષણનું બળ એમ, એટલે નીચે જ આવે કોઈ બી વસ્તુ ફેંકો તો, એવું હોય છે એમ. ને આપણે ગમે તે ન્યૂટનનું આ બ્રહ્માંડ રૂપી પુસ્તકમાં ગુરુત્વાકર્ષણનો નિયમ લાગુ પડે છે બધે જ. સફરજન નીચે કેમ પડે છે એમ કહેવામાં આવે છે. અને હવે આપણે જાણીએ મોબાઈલ દ્વારા. પહેલાં આપણે મોબાઈલ ખાલી સાદા આવતા હતા, એના ઉપર આપણે હસવું આવતું હતું, પણ હવે ટચસ્ક્રીન આવી ગયા બધા એમ, કે હવે મોબાઈલથી આપણે વાત કરી શકીએ છીએ. તો એ વિજ્ઞાન થયું એમ કે અહીંયાથી ડાયરેક્ટ જ્યાં લગાવો ત્યાં લાગી જાય, સાચો નંબર હોય તો એ મોટી વાત ના કહેવાય. ને હવે રાજગૃહ વિદ્યા યોગમાં હે અર્જુન, અતિશય દુરાચારી માણસ, અતિશય દુરાચારી માણસ જો મને મનુષ્ય પણ જો એક નિષ્ઠાથી ભાવથી મારી મારી આત્માની ભક્તિ કરે તો સાધુ ગણો. ભગવદ્ ગીતામાં આત્મા સ્વરૂપની વાત કરી છે અને ભગવાન જ્યાં જ્યાં હું શબ્દ વાપર્યો છે, હું અને મારા શબ્દનો પ્રયોગ કર્યો છે, ઉપયોગ કર્યો છે, ત્યાં આત્મા સ્વરૂપની વાત કરી છે. કારણ કે ભગવાન પોતાનું એક વ્યક્તિનું પોતાની વાત નથી કરતા, આત્મા સ્વરૂપની વાત કરે છે. જો પોતાની વાત કરે તો એમ થાય કે બીજા ભગવાનની વિરાધના કરી કહેવાય. એટલે આત્મા સો પરમાત્મા અહમ વસ્મામિ. માનો કે દરેક પરમાત્માનું સ્વરૂપ છે. દાખલા તરીકે ડૉક્ટર વિજયભાઈ, તો આગળ ડૉક્ટરની ડિગ્રી લાગે, બરોબર? ને જ્યારે આપણે જઈ અહીંયાથી ત્યારે એ ડૉક્ટર શબ્દ ભૂસાઈ જાય ને વિજયભાઈ નામનું પંખીડું પણ નામ પણ લઈ લે ભગવાન. જન્મી ત્યારે નામ પાડે ને જઈ ત્યારે નામ લેવાઈ જાય, નામ ભેગું જતું રહે એમ. હવે એ દુનિયામાં માણસ છે નહીં એમ. આત્મા સ્વરૂપની વાત કરી છે. સો ટકા ફિટ થઈ જાય એવું છે. હું નિષ્ઠાથી હું પોતે આત્મા છું ને હું શરીરથી જોનારો છું. ને તેરમા અધ્યાયમાં એમ કહ્યું છે કે જેવું જ્ઞાન જેને જોનારો જાણનારો અને તેવું જ્ઞાન જેને સો ટકા ફિટ થઈ ગયું છે, રાતે ઊંઘમાંથી ઝબકીને જાગી જાય તો આપણે જુદાપણાનું ભેદ જ્ઞાન આવવું જોઈએ. મૃત્યુ સુધી બે પ્રકારના કર્મો આવે છે, એક સદાચાર, એક દુરાચાર. સદાચારને તો છૂટ આપી છે, પણ દુરાચારને છૂટ આપી નથી. પણ જો ચોરીના ભાવ કરે, આ શું કહેવાય, ચોરીના બીજ લઈને આવ્યો હોય તો એ ચોરી કરવાનો જ છે. પણ અંદરથી એવો ભાવ કરે કે ચોરી વસ્તુ ખરાબ એમ, તો એ ભાવ દોરીમાંથી છૂટી રહ્યો છે એમ, કર્મમાંથી, બરોબર? આજ પૂરતું આટલો. જય શ્રી રામ.